નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના OFFBEAT કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે પ્રતીક્ષા. શું તમે ક્યારેય લીલી બદામ ખાધી છે? ખૂબ ઓછા લોકો જાણે છે કે લીલી બદામ પણ આરોગ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, જેમાં એવા પોષક તત્વો હોય છે જેનાથી શરીરના ઘણા રોગો દૂર થઈ શકે છે. લીલી બદામોની બહારની બનાવટ ખૂબ કોમળ અને મખમલી હોય છે અને જ્યારે કાપવામાં આવે છે ત્યારે અંદર સફેદ રંગની એક ભ્રૂણીય બદામ મળે છે. આ સફેદ ભ્રૂણીય બદામને ખાવામાં આવે છે તો સફેદ રંગની આ બદામ ખૂબ નરમ અને સ્વાદિષ્ટ હોય છે. ગરમીની સિઝનમાં બદામના ઝાડ પર પાકી ગયેલી રેડિશ અને કથ્થઈ રંગની પાકી બદામ તો ગામડાઓનો વૈભવ ગણાય છે, પણ આપણે ત્યાં એનું કાચું વર્ઝન એટલે કે લીલી બદામ ખાવાનું ચલણ ઓછું છે. નિષ્ણાતોનું કહેવું છે કે સૂકી બદામ કરતાં લીલી બદામમાં વધુ પોષક તત્વો હોય છે. આ બદામને જ્યારે સમય પહેલાં તોડી લેવામાં આવે છે તો આ લીલી બદામ કહેવાય છે. જ્યારે આ લીલી બદામોનો વૃક્ષ પણ સુકાવા માટે વધુ સમય સુધી છોડી દેવામાં આવે છે તો આ બહારથી કડક અને આકરું રૂપ લઈ લે છે અને ભૂરો રંગ ગ્રહણ કરે છે. કાચા બદામ એટલે કે લીલી બદામને ખાવાથી શરીરને કેટલાક અદ્ભુત લાભ મળી શકે છે. તો ચાલો જાણીએ કે લીલી બદામ ખાવાથી શરીરને શું ફાયદા થાય છે તેના વિશે. લીલી બદામ ખાવાના ફાયદા. એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર લીલી બદામમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર પ્રમાણમાં હોય છે. આ કારણ છે કે તે તેને ખાવાથી બોડીમાંથી ટોક્સિનને બહાર કાઢવામાં મદદ કરે છે. મજબૂત ઇમ્યુનિટી સિસ્ટમ. કોરોના કાળ દરમિયાન મોટી સંખ્યામાં લોકોએ કોવિડ નાઇન્ટીન વાયરસના કારણે પોતાનો જીવ ગુમાવ્યો. મોટાભાગના લોકોના મોતનું કારણ કમજોર ઇમ્યુનિટી સિસ્ટમ હતું. જ્યારે ઇમ્યુનિટી સિસ્ટમ મજબૂત હોય છે ત્યારે શરીર વિભિન્ન રોગો સામે લડવામાં સક્ષમ હોય છે. જો તમારી ઇમ્યુનિટી સિસ્ટમ પણ કમજોર હોય તો તમારે પણ લીલી બદામનું સેવન શરૂ કરવું જોઈએ, જેનાથી તમારી ઇમ્યુનિટી સિસ્ટમ મજબૂત બનશે. લીલી બદામ ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય છે. તે એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, જે શરીરને ડિટોક્સ તરફ દોરી જાય છે. તેના સેવનથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય છે અને શરીરમાં પીએચ સ્તર પણ સંતુલિત થાય છે. જરૂરી પોષક તત્વોની હાજરી. લીલી બદામમાં રાઇબોફ્લેવિન અને એલ કાર્નિટાઇન જેવા બે મુખ્ય તત્વો હોય છે. જ્યારે આપણે લીલી બદામનું સેવન કરીએ છીએ તો આપણી ચેતાતંતુઓ અને મગજને યોગ્ય પોષણ મળે છે. આનાથી મગજની કાર્યક્ષમતામાં પણ સુધારો થાય છે.
વજન ઘટાડવામાં મદદરૂપ. જો તમે વજન ઘટાડવાનો પ્રયત્ન કરી રહ્યા હો તો લીલી બદામને પોતાના ડાયટમાં સામેલ કરી શકો છો, કેમ કે આમાં હેલ્ધી ફેટ હોય છે. આને ખાવાથી શરીરનું એક્સ્ટ્રા ફેટ ઓછું થઈ જાય છે અને વજનને ઝડપથી ઘટાડવામાં મદદ મળે છે. કોલેસ્ટ્રોલ. લીલી બદામને ખાઈને કોલેસ્ટ્રોલના લેવલને શ્રેષ્ઠ બનાવવામાં હેલ્પ મળે છે. આ બેડ કોલેસ્ટ્રોલના લેવલને ઓછું કરવા અને ગુડ કોલેસ્ટ્રોલના લેવલને વધારવાનું કામ કરી શકે છે. આ સિવાય તેમાં વિટામિન ઈની હાજરીના કારણે લીલી બદામ ધમનીઓને પણ સ્વસ્થ રાખે છે અને બ્લડ સર્ક્યુલેશનને પ્રોત્સાહન આપે છે. હૃદયને સ્વસ્થ રાખે છે. લીલી બદામ હૃદયને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. લીલી બદામમાં ફ્લેવોનોઇડ અથવા તો બાયોફ્લેવોનોઇડ હોય છે, જે ગૌણ ચયાપચયને છે. આનાથી શરીરમાં એન્ટીઓક્સિડન્ટ અને બ્લડ સેલ્સ વધે છે. તેનાથી બ્લોકેજ કે હાર્ટ એટેકનું જોખમ ઓછું થાય છે. લીલી બદામ ખાવાથી ખરાબ કોલેસ્ટ્રોલ પણ ઓછું થાય છે. મેટાબોલિઝમમાં વધારો કરે છે. લીલી બદામ ખાવાથી મેટાબોલિઝમ સ્વસ્થ રહે છે. તેને ખાવાથી ગેસ અને એસિડિટીની સમસ્યા દૂર થાય છે. કાચી બદામ પેટ માટે પણ ફાયદાકારક છે. તેને ખાવાથી ગરમી લાગતી નથી અને પેટ પણ સ્વસ્થ રહે છે. હાડકાં અને દાંતને મજબૂત બનાવે છે. કાચી બદામમાં ફોસ્ફરસ વધુ હોય છે, જે તમારા દાંત અને હાડકાને મજબૂત બનાવે છે. લીલી બદામમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ જોવા મળે છે, જેના કારણે પેઢા સ્વસ્થ રહે છે અને મોં પણ સાફ રહે છે. ડાયાબિટીસમાં ફાયદો. જે ડાયાબિટીસના દર્દીઓ છે તેમને ખાલી પેટે લીલી બદામ ખાવાથી ઘણો ફાયદો થાય છે. લીલી બદામ ખાવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. જે લોકો ઇન્સ્યુલિન લે છે તેમના માટે પણ તે ખૂબ જ ફાયદાકારક છે. કાચી બદામ બ્લડ સુગરમાં અચાનક વધારો નિયંત્રણ કરે છે. આ તો વાત હતી લીલી બદામ ખાવાથી થતા ફાયદા વિશે. તો હવે જાણીએ કે લીલી બદામ ખાતા પહેલા કઈ વાતો છે જેની ખાસ સાવધાની રાખવાની જરૂર છે. તો ચાલો જાણીએ. સૂકા બદામના કરતાં લીલા બદામમાં પાણીની માત્રા વધુ હોય છે અને ફાઇબર પણ વધુ હોય છે. તેથી ગરમીની ઋતુમાં સૂકા બદામના મુકાબલે લીલા બદામ વધુ ખાઈ શકાય છે. લીલી બદામમાં પાણી અને ફાઇબરની માત્રા ભરપૂર હોવાને કારણે આ ગરમીની ઋતુમાં પાચનમાં પણ વધુ મદદ કરે છે. આમ તો લીલી બદામને ખાવાથી માત્ર ડાયટ પર આધારિત છે, પણ સામાન્ય રીતે આઠથી દસ બદામ એક દિવસમાં ખાઈ શકાય છે.
લીલા બદામમાં પોટેશિયમ વધુ હોય છે, જેથી જેમને કિડની સાથે જોડાયેલી પરેશાની હોય તેમણે ડૉક્ટરની સલાહ પછી જ તેનું સેવન કરવું જોઈએ. આમ તો લીલા બદામમાં છાલટા ખાઈ શકાય છે, પણ તેને કોઈ આ રીતે ન ખાવા માંગતું હોય તો તેને ઓલિવ ઓઇલ સાથે પણ ખાઈ શકાય છે. આપણે જાણ્યું કે કાચી બદામ ખાવાના ફાયદા અને તેના સેવન વખતે કઈ સાવધાની રાખવાની જરૂર છે. તો કાચી લીલી બદામથી તમને ચાર પ્રકારના શરીરને નુકસાન, તો કયા પ્રકારના નુકસાન થાય છે જેમાં સાવધાની રાખવાની જરૂર છે તે હવે જાણીએ. બદામનું સેવન અલગ અલગ પ્રકારે થઈ શકે છે. ઘણા લોકો કાચી બદામ જ ખાય છે તો ઘણા લોકો તેને પલાળીને ખાવાનું પસંદ કરે છે. બદામમાં vitamin E, omega three fatty acid, omega six fatty acid, protein અને ડાયટરી ફાઇબર હોય છે. કાચી બદામ સંતુલિત માત્રામાં ખાવામાં આવે તો ફાયદો થઈ શકે છે, પરંતુ તેનું સેવન જરૂરિયાત કરતાં વધારે કરવું ચાર પ્રકારે નુકસાન કરતા છે. એક, ન્યુટ્રિયન્ટ્સ મળવાની તકલીફ. કાચી બદામ વધારે ખાવાથી જે ન્યુટ્રિયન્ટ્સ આપણા શરીરમાં અવશોષિત થવા જોઈએ તે થઈ શકતા નથી, કેમ કે લીલી બદામમાં ટેનિન હોય છે જે આ શારીરિક ક્રિયામાં રૂકાવટ પેદા કરે છે. બે, લીવરને નુકસાન. જો તમને લીવરની ચિંતા છે તો કાચી બદામ વધુ ન લેવી જોઈએ, નહીંતર તમારું પાચનતંત્ર બગડી શકે છે તથા એસિડિટી જેવી તકલીફો પેદા થઈ શકે છે. આ ઉપરાંત પેટમાં સોજાનો ખતરો પણ રહે છે. ત્રણ, માઇગ્રેનના દર્દીઓને ખતરો. માઇગ્રેનના દર્દીઓને કાચી કે લીલી બદામ અધિક માત્રામાં ન લેવી જોઈએ, કેમ કે તેમના માટે આ મોટી તકલીફ બની શકે છે. આમાં ઘણા પ્રકારની વિષકારી તત્વો હોય છે, જેના કારણે શરીરમાં ઘણી રાસાયણિક ક્રિયાઓ થાય છે. આવામાં ડૉક્ટર પણ આ દર્દીઓને લીલી બદામ ન ખાવાની સલાહ આપે છે. કિડની માટે નુકસાન કરતા. જે લોકો કિડની સાથે જોડાયેલી બીમારીથી પીડિત છે તેમણે ડૉક્ટર્સ બદામ ન ખાવાની સલાહ આપે છે, કેમ કે તેમાં ઓક્સાલેટ હોય છે જે સ્ટોનની તકલીફ પેદા કરે છે. તો દર્શક મિત્રો, આજના ઓફબીટ કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.